ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. જોઈ શકો છો, અમારા બાબુ ટોનું છે ને, વહેલું વહેલું ઉઠીને મને પરેશાન કરે છે. જો માસીને માઈ દીકો થાય કા, માસીને દીકો થાય ને, માસીને દીકો થાય, માસીને માએ માસીનો દીકો થાય. તો ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. અને આજના બ્લોગની શરૂઆત કરી દીધી છે, કેમ કે મારી દીદીની તબિયત થોડીક બગડી ગઈ છે, એટલે હવે તો સારું થઈ ગયું આજે સવારના. અને એને રમાડવાનું કામ મારું છે અને ઘરનું કામ પણ મારે જ કરવાનું છે. મમ્મી ખાલી રસોઈ બનાવશે. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. આજ ફરીથી શરદીને એવું થઈ ગયું છે અને તિતલી મસ્ત મજાની ઉડી ગઈ છે, જોઈ શકો. અને આવતીકાલે નવરાત્રિ છે. અત્યારે તિતલી આવી. શું આવી? અને હવે એ જાય છે અંદર, એની મમ્મી પાસે જશે. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમે બનાવી રહ્યા છે પાસ્તા. પાસ્તા મેં બાફી લીધા છે નાસ્તામાં આજ સવાર સવારના. તો ચાલો તમને બતાવું શું શું જોઈએ એમાં. ખાલી પાસ્તા બાફવાના અને બીજું બધું આપણા પાસે રેડી છે. તો ચાલો તમને બતાવું. જોઈ શકો છો. દે. દે, દે, દે. એમ ના દેવાય. લે દે બીએ એકો ખવા.
આમ જા.
હા.
મમ્મી કે ખાવો. તારે ખાવી છે રોટલી?
એકો ખાવો.
હા, એકો ખાઈ જો. હાલો જાઓ.
જાઓ.
એમ જાઓ.
હવે જાઓ કે ખાઈ દીધી કે આમ કર.
હાથ ફેરો.
હા, એમ જાઓ. ઓહો, હવે જાઓ, બસ વહી જાઓ, વયા જાઓ. ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. જોઈ શકો છો, અમારા બાબુ ટોનું છે ને, વહેલું વહેલું ઉઠીને મને પરેશાન કરે છે. જો માસીને માઈ દીકો થાય કા, માસીને દીકો થાય ને, માસીને દીકો થાય, માસીને માએ માસીનો દીકો થાય. તો ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. અને આજના બ્લોગની શરૂઆત કરી દીધી છે, કેમ કે મારી દીદીની તબિયત થોડીક બગડી ગઈ છે, એટલે હવે તો સારું થઈ ગયું આજે સવારના. અને એને રમાડવાનું કામ મારું છે અને ઘરનું કામ પણ મારે જ કરવાનું છે. મમ્મી ખાલી રસોઈ બનાવશે. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. આજ ફરીથી શરદીને એવું થઈ ગયું છે અને તિતલી મસ્ત મજાની ઉડી ગઈ છે, જોઈ શકો. અને આવતીકાલે નવરાત્રિ છે. અત્યારે તિતલી આવી. શું આવી? અને હવે એ જાય છે અંદર, એની મમ્મી પાસે જશે. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો.
હી.
પોતા હંજવારી રહી જાય. પકડ પકડ, જાઓ કે માતાજી રોટલી લઈ આવ.
હા, રોટી દેશે. જા, રોટી લેતો આવે ને. હા, રોટી ખાવી છે એને. ભૂખ લાગી છે નાની એને. બે બે એને ભૂખ લાગી, રોટી લઈ આવો જલ્દી હો. હેલો ગાઈસ, તો નાસ્તો તૈયાર છે. ચાલો, તમારે લોકોને કરવાનો હોય તો નાસ્તો રેડી છે. ચાલો, હું નાસ્તો કરી લઈ, પછી મળીએ બ્લોગમાં. શકો છો, આ ડુંગળી ટમેટું મોડી રાખ્યા છે, એના પાસ્તા બાફી રાખ્યા અને હવે આપણે મૂકીશું તેલ. ચૂસતો તો હે નાના વળી ઠૂઠિયા ચૂસતો તો. જોઈ શકો છો ગાઈસ, આના વેસ્ટ તો જો, આ કામણિયન થઈ ગયો સાવ. આવ્યો તઈ તમે જોયો હશે. હા, ને અત્યારે એના વેસ્ટ તમે જોઈ શકો છો. એરપોર્ટનો ફોટો. હા, એની ઉપર રિક્ષો હલાવે, ઓલ દે હે ને મસાલા. જો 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 તોડાઈ નાખ, ઓલી ખાઈ જાય, બકુ પડી જાય. થોડી તો જાય. રમો હાલ, તાર વિડીયો બનાવું. વેદુ રમતો.
આવી ગીડી આવી બકુ બકુ. મારા દ્વારિકાના નાથ.
એ દ્વારકા ના થંબોડા વાળા રમો.
કેવા રમે તો નોરતામાં તૈયાર થઈ થઈને જતા હતા રોજ.
અમે નોરતા બાપુ આવ્યો.
જોઈ શકો છો ગાઈસ, વેદાંત તમારો બધીને માયરો. અહીંયા મામા માર્યું. પપ્પી ભર દે, પપ્પી લવ you કર બધીને. જો માં. હાલે વાકરા જા, મારે હું જા વાકરા. તો ગાઈસ, મેગી તૈયાર છે, જોઈ શકો છો. મોરી વેદાંત માટે બનાવી લીધી છે, તો તમે લોકો જો. તો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે સંકેલી લઈએ કપડાં. આજે ઘણા બધા કપડાં ઘડી કરવાની. તો ગાઈસ, આજે કપડાં સંકેલી લઈ. આવતીકાલે નવરાત્રિ છે, તો બધાને પહેલા નોરતાની હાર્દિક શુભકામનાઓ. હેપી નવરાત્રિ, બધાને શુભકામનાઓ. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજનો દિવસ તો અમારો કામમાં ગયો. કપડાં સંકેલી લઈએ, બ્લોગમાં બન્યા રહેજો તમે લોકો. અમારા વેદુના નાના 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 કપડાં ઘણા બધા હોય છે. તમે જોઈ શકો છો કેટલા બધા એના જ નાના કપડાં હોય છે, કેમ કે બીજા કોઈના કપડાં ના હોય, એ વધારે કપડાં બગાડે એટલે એના જ કપડાં હોય છે. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અને અહીંયા નાની દીકરો બે જો વાતો કરે છે અને હું કપડાં સંકેલી લઉં, પછી મળીએ. તો દીવાબત્તી થઈ ગયા છે અને હવે અમે પીસી ચાય પાણી. તો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અને અમારો વેદાંત છે તોફાન ક્યાંક કરતો હશે ખૂણામાં ગળીને. મેં કપડાં સંકેલી લીધા છે બધા. અને અમારો કાનો અહીંયા જો, આને આવડે રમતા. સજી સોળવે શણગાર સજી હિવડા કેરી હાર માએ ગરબો ગોરાવ્યો ગગન ગોખ મારે
કઢી ખીચડી ખાવા તારે કે બીજું કઈ જાતી ના. આના ખીચડી કરવી છે ને
સાપુરા અવતારીમાં આશાપુરા.
એ તો તાર પડખે આવશે, એ તો તાર પડખે આવશે.
જોઈ શકો છો ગાઈસ, ગાય માતા અને વેદાંતને બહુ ગમે એટલે એના આગળ જ ઊભા છે. ખાલી એ તો હાથ ફેરવે જ તોય ઊભા છે. તો કેટલું ગાય માતા છે જો, એ બીતો નથી જો. ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે બનાવી છે મેગી. તમે લોકો મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અમે બનાવીએ છીએ મેગી. તો હા, હું આ નથી કઈ રમેશ. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમારે એપલ, મેગી, માંડવી. એમાં મેગી પાછી દઈ આવજે બટાયેલી. છોરાએ ખાધી એ નથી માં. શું ઈ કટાઈ નહીં કઈ? જોઈ શકો છો વેદાંત ટૂંકી ટૂંકી હલાવ. ટાટા બેજુ. ઓહો, હરને મારે ટૂંકી ટૂંકી. જરી વાર ક્યાંય હખણો બેહતો નથી. હાલે છે, હલાવે હે એકલો હલાવા દે અહીંયા હોય. ઓહો, એકો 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 <laughs> જો જો હા દઈ ના દે. તો ગાઈસ, અમારો વેદાંત ટૂંકી ટૂંકી ચલાવે, જોઈ શકો છો મામા ભેગો. એનો હિચકારે. ઓહો. તો ગાઈસ, સરસ મજાની માંડવી છે, શીંગું છે, જો જો. અમે આવી ગયા છે વાડીએ, જોઈ શકો છો અહીંયા ઈના ફઈને વાડીએ મસ્ત મજાનું માંડવી છે. રમે છે વાવાથી. ઓલા મામા આવે ને દઈ દેજો, આપણું નથી, મામાનું છે. દઈ દઈશ ને? એ આવ્યો જો, દઈ દે. એનું છે, આપણું નથી. દઈ દે, દઈ દે, દઈ દે, દઈ દે, દઈ દે, દઈ દે માર દીકુ, દઈ દે. લઈ અંદર નાખતી તું લઈ.
જો, હાલો હવે આપણે ઘરમાં વયા જાય. તો છો મારા વેદાંત ત્યાં રમે છે, એના મામા ઊભા છે. શું ગાંડો પગલ છોકરો, જોઈ શકો છો ગાઈસ. અહીંયા ના ટીંગા, હાલો અંદર આવી લો. માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજનો બ્લોગ આપણે હવે છેક શરૂ કર્યો છે. આપણે થઈ ગયા છે રેડી ને વેદાંત માટે ભરી જાઉં છું પાણી. વેદાંત છે બારે, તો એના માટે પાણી ભરી જાઓ. તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અને વાગી ગયા છે સાંજના 4:30. તો ચાલો વેદાંતને પાણી આપી આવું ગ્લાસમાં. એ બારે રમે છે રિક્ષામાં આપણા. હલે તો જોઈ શકો છો ગાઈસ, અમારો વેદુ અહીંયા રમી રહ્યો છે. નાની માં બે કા કેવી મજા આવે રમવાની? મજા આવે? આયે કાના? તો અમારો કાનો ચલાવે છે રિક્ષા. લાગુ ક્યાં લાગુ? પગ સલવાય. ક્યાં લાગુ? ક્યાં લાગુ? ક્યાં લાગુ? ક્યાં લાગુ? તો ગાઈસ, અમે લોકો જઈ રહ્યા છીએ. વેદાંત ચલાવે છે રિક્ષા, જોઈ શકો છો મારો કાનો ચલાવે રિક્ષા. હા કલે, હા ઈ કલ. તો ગાઈસ, વેદાંત ચલાવે રિક્ષા અને માસી બેસી ગયા છે. તો અમે લોકો જાય ખંભાળિયા. બેસી જા. તો માસી દીકો બે બેસી ગયા. જવા દો, જાને દો, જાને દો વેદુ, જાને દો. તો અમે અમારા ઘરની બહાર બેઠા છે. વાગી ગયા છે 5:30. હું ને વેદાંત બે. બંધ થઈ ગઈ છે હવે? હવે સમૂહ કરવું પડશે. હા, કરો સમૂહ. તો જોઈ શકો ગાઈસ, વેદાંત ટૂંકી ટૂંકી શમી કરે છે. શમી શમી કર લે, પછી બેસી. ઓહો ઓહો, શમી શમી કાચ લાગી જાય. ટૂંકી ટૂંકી શમી કરે. માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવતીકાલે નવરાત્રિ છે, તો બધાને અમારા પરિવાર તરફથી હેપી નવરાત્રિ અને બધાની નવરાત્રિ દસે દસ દિવસમાં આશાપુરા અને મા મોગલની કૃપા બધા ઉપર બની રહે. તો આવતીકાલે આપણે નવા બ્લોગ સાથે મળીશું. બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.